કચ્છ જિલ્લાના જનસંઘના પાયાના કાર્યકર અને ભુજ નગર સેવાસદનના પૂર્વ નગરપતિ સ્વર્ગસ્થ મંગલભાઈ મહેશ્વરીની આજે 41મી પુણ્યતિથિ ઉજવાઈ.
સેવા સદનના પૂર્વ પ્રમુખ, જનસંઘના પાયાના કાર્યકર સ્વ મંગલભાઈ માહેશ્વરીની આજે 42મી પુણ્યતિથિ હતી, ત્યારે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે વહેલી સવારે તેમની પ્રતિમાને વંદના કરવામાં આવી હતી. ત્યાર પછી સેવા કાર્યો અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવ્યા હતા. આ રીતે આજે આ મંગલભાઈ મહેશ્વરીની પુણ્યતિથિએ વિવિધ સેવા કાર્યો સત્યમ સંસ્થા, તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે યોજવામાં આવ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.